ओगढ़ जी ની ધારા ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર ઠાકોર સમાજ આયોજિત નવા વર્ણા સ્નેહ મિલન માં આપ સૌને બચા ઉપસ્થિત છે વા ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના પ્રમુખ જણે સમગ્ર ગુજરાતની અંદર 2016 થી કરીને 17 ના વર્ષને આજ સુધીમાં

આપણા સૌના વચ્ચે પ્રથમ વખત કોટી પહેરીને કીધું કે દીકરો લાલ કોની જોડે લડે તો સમાજ જોડે લડે અને એમણે કીધું કે આજે સમાજ વચ્ચે આવ્યો છું એવા રાજ્ય સરકારના મંત્રી આદરણીય હરૂપજી ઠાકોર જેને હમણાં મારી પહેલા સંબોધન કરીને સમાજને આવનાર ભવિષ્ય માટે કરીને સમાજના આગેવાનો સમાજે શું કરવાનું થાય પોતપોતાની જવાબદારી શું થાય એ જવાબદારી માટે પ્રેરણા પૂરી પાડી અને આપણા ને સૌને આ એકઠા કર્યા એવા દિયોદર ધારાસભ્ય માજી મંત્રી આદરણીય કેસાજી ચૌહાણ સાહેબ જેને ખૂબ સારી બેટિંગ કરી શરૂઆતમાં અને વર્તમાન સમાજને શું સુધારા લાવવાના છે એનો આપણા ને સૌને પ્રેરણા પૂરી પાડી એવા કાંગ્રેસ ધારાસભ્ય આદરણીય અમરતજી ઠાકોર આદરણીય મેરુજી આદરણીય પીરાજી દાતાશ્રી આપણા ભોજન દાતા શ્રી કેળવણી મંડળના ના પ્રમુખ શ્રી સ્ટેજ ઉપર બિરાજમાન ઠાકોર સમાજના સૌ સમગ્ર જિલ્લામાંથી માંથી વધારાના સૌ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આમ તો હવે અમે અલ્પેશજી ઠાકોર બંને ભાઈ બેન વધ્યા છીએ એટલે લાંબો ટાઈમ નહીં લઈએ આમાં જેને બધા આગેવાનો એ સૂચન કર્યા એનું પાછું રિપ્લાય નહીં કરીએ એટલે આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું માં જગદંબા સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપ સૌનું નવ વર્ષ સુખમય સમૃદ્ધિમય અને જય ક્ષેત્રમાં છો એક ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરવા માટેની માં જગદંબા આપ સૌને શક્તિ આપે એ વિ સદારામ બાપુના ચરણોમાં આપ સૌના વતી પ્રાર્થના કરું છું અયા કેસાજીએ કીધું સૌને ટકોર કરી કે દેખાઈ નથી આય છે આજે આ નવા વર્ષમાં આઈ છે કાઢી નાખ્યું છે બધી એક મંચ ઉપર આવીને તમને બધાને સંદેશો લાવવામાં બધા એક સાથે તમારી તૈયારી છે ને મારો બેટો સમાજનો કોઈ આગેવાન મંત્રી મળે તો સ્વાગત કરવા જાવું એ ગુનો જેટલો સ્વરૂપ જે મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારું થઈ તારા ટીવી ચાલ્યું

એ પોતપોતાના પક્ષોની વિચારધારા પર મને મુબારક છે પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને ફિરતા માટેની જવાબદારી આગેવાનો રહે ને સમાજની વધાવી છે અને એમાં હું તો અલગ છું આજે બોર આનંદ મને કોઈ એમ કે એમ ગયા એવી પૂછવા માટેની આ તરિવર માં આ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના

એ ટાઈમે કોઈ પક્ષમાં નતો લીધો ભાજપમાં નતો લીધો કોંગ્રેસમાં નતો લીધો અને બીજા કોઈમાં નતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં ને રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્યો બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારા સભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય કે ઘરના ભૂવા બેહાડેલા હોય તો દોડતા દોડતા નાળિયર એ થોડો ઘરહામું જાય કે ના જાય આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંઠાની અંદર વધારે ના કરી ગું તો મને 5 કરોડ ફંડ મળે છે તો એમાં વરે 1 કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી ગું કે ના આપી ગું તો કમ પાંચ વર્ષે તો પાંચ કરોડ રૂપિયાની તો સમાજ ને મદદ થાય કે ના થાય આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનું પાલન કરીને એ પૈકી નું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે અને એ પૈકી નું કામ એ શિક્ષણ નું હોય સમૂહ નું હોય સમાજ ની એકતા નું હોય વ્યસન મુક્તિ નું હોય આ વ્યસન મુક્તિ માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આપણે સમાજે એમ નક્કી કર્યું તું ને કે પગ ઘસીને મરી જાવું છે પણ દારૂ નથી પીવું તો હવારે હાથ વાગે એને દારૂ વગર નહોતું ચાલતું ને એણીએ નાખી દીધું સમાજનો આદેશ થયો હતો કે મારે સમાજ ભેગું રહેવું છે અરે હું આ જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય સમાજના રીત રિવાજો માટેની વાત હોય એ આગળની વાડવા તો લોહી નીકળશે બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે કોઈ તમને બીજા આવીને મદદ કરે તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આસાદ રાખવાની છે આ સમાજે નક્કી કર્યું તો એક કે બાર મહિનાની અંદર આખા ગુજરાતની અંદર તારું બન થયું ગામડા ગામડા એની કમિટીઓ બની ગામમાં તારું પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા એ ગામે નક્કી કરે સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણે વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજ ને ફાયદો થયો તો કે નતો થયો એટલો એટલી શાંતિ થઈ હતી અને બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશ ભાઈ નું હાથે બહુ હારું થાય કે આ દારૂ ના ત્રાસ માંથી છોડાય હવે પાછું એવું ને એવું કરવું પડે છે હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાદી મોઘું એટલું થયું એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય મેં કાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે સમાજે નક્કી કરવું પડશે આગેવાળો એ નક્કી કરવું પડશે શું તમને પોલીસને આવીને એમ કહે છે કે તમે દારૂ બંધ કરો તમને કોઈ ડીએસપી કહે છે કોઈ તમને પીઆઈ કહે છે તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને વ્યસનોમાંથી બધીઓમાંથી અમુકમાંથી નીકળી જાય ને તો આ ત્રણના ધનના રોજગાર ઉપર મોટી અસર પડે એક પહેલી પોલીસ વકીલ અને આ ડોક્ટર આ ત્રણમાં તો મંદી આવે આવે ને આવે જ ભાઈ ખેવાજ દારૂ પીએ એટલે બાજાને ઝઘડા થાય ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય પોલીસ કેસ થાય એટલે પાછો વકીલ પોતો પડે અને એના વચ્ચે પાછું વધારે તો ડોક્ટર ટોટ લાવ આપણે વાત હાજી ખોટી આ આટલા તો બાંધેલા જો એક જણા દારૂ પીને કઈ કરે તો પછી આ ચાર જણાની ચારની ચાર પ્રોસેસ માંથી પસાર થવાનું પાકું ને એમ આટલા ઠેકાણી દો તારે એનો છુટકારો થાય એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચાર ના ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહ્યા છે ચાહે વકીલ હોય તો કોક સમાધાન માટે મળી રહ્યા છે ડોક્ટર હોય તો એની મેડિકલની સુવિધાઓ માટે પણ મળી રહ્યા છે પણ આ રીતે ફરક વિગ્રહ કરીને સમાજમાં વેરવિખેર કરીને આ પ્રમાણે થતું હોય ત્યારે એને રોકવા માટેની જવાબદારી છે આજે ઘણા આગેવાનો મને સાહેબ કીધું કે સમાજના બંધારણ માટેની જરૂર છે જેમ સાહેબે ખાતરી આપી કે આ બંધારણ એ ભાષણોથી બંધારણ નથી થવાનું આપણે ખોડિયાલ વરાડા જયારે બંધારણ કર્યું એ ટાઈમે એક અઠવાડિયું એનું સંશોધન કર્યું હતું આજે આપણા કાંકરેજ ના રિવાજ અલગ હોય થરાદ ના રિવાજ અલગ હોય અને કા મેવા જેટલા પંથક છે એ તમામ પંથક ના આગેવાનો બોલાવવા પડે એના બુદ્ધિજીવી વર્ગ ના બોલાવવા પડે એક બે કે ત્રણ દિવસ એની શિબિર થાય શિબિર ની અંદર એના મુદ્દાઓ ચર્ચાય અને ચર્ચા પાછે એને સમર્થન આપવા માટે કરીને આખો સમાજ ભેગો કરવો પડે આ તો તમે એમ કીધું કે ભાઈ આપણે બંધારણ તો બે ત્રણ વખત બનાવ્યું એમાં ઘણા બધા ગામો ની અંદર એનું પાલન થાય છે અને ક્યાંક નથી થતું આપણે એવું નક્કી કર્યું હતું કે મરણ પ્રસંગે કોઈ પણ વડીલ નું કે ઘરે મૃત્યુ થઈ જાય કે ગમે એવું હોય તો તમારે મહિના એ માત્ર ખીચડી ઘટી અને ઘી કે તેલ આ વાપરવું તો આજ મોટા ભાગના ગામો ની અંદર એનું બંધારણ આ જાય છે અને જ્યાં આ તો કેવી વાત કરે કોઈ સમાજ નો બંધારણ લઈને આવે એનો સુધારો લઈને આવે તો પછી દેહનો ભંગ કરવા વાળો છે એને એટલી હમજણ હોવી જોઈએ કે હું આ નાત મારો નાથું જયારે નાતે નક્કી કર્યું હોય અને નાત મારો થાય ભયા મારો થાય અને છતાંય નાત મારો ના માનતો હોય ને તો એના બાપને બાપ કે જેના મોત થયું હોય યા સમાજના બંધન મારો થાય તો એના ભાઈએ કુટુંબી હાગે વાલે જે સમાજે નક્કી કર્યું ને એટલી વસ્તુ ખાવાની બાકીની થાળી અંદર લેવાની જ ને એટલે ઓટોમેટિક આ બધું બંધારણ વ્યવસ્થિત થાય કે ના થાય પણ આ તો આપણે પછી ભેગા ભેગા જે પડાયું હોય ખાવા માટે ભેળી જાતું એનાને અસર જ ના થાય પણ એને ચોંટ લાગવી દો એને અહેસાસ થવો જોઈએ કે ભાઈ મેં આ બંધારણ તોડ્યું એટલા માટે કરીને આ સમાજના હાગાવાના કે કુટુંબવાના જે વસ્તુ મેં વધારાની બડાઈ ના જમે એના કરતા પણ સૌથી મોટો પડકાર આ સમાજ માટે એ આ બેન દીકરીઓની સુરક્ષા માટેનો

આયા જાઉં છે આ છોકરા કન નથી રહેવું આ સૌથી ખરાબ કાયદો છે કે નેમ પેલો સમાજને એ નકી કરવું પડશે કે આપણા સમાજમાં જે દીકરાએ લગન કરેલા હોય અને મૈત્રી કરાર હેઠળ કોઈ દીકરીના લગન કરેલા છે અને એને મૈત્રી કરાર હેઠળ લઈને આવે અને અથવા આવું કૃત્ય કરે ને ત્યારે 500 દાડા દે એના ઘરે દઈને બેહી જાવું જોઈએ અને 5 માંથી 1000 ના દેપ ગઈને એને અહીંયા દઈને બેહી જાવું જોઈએ એની સામે તમે આક્રમક નહીં થો તો સમાજ આખો વેર વિખેડ થવાનો છે અને મોટા ભાગે આ સમાજમાં દીકરીઓની અછતના કારણે જ્યાંક હાટાપાટાની પ્રથા થઈ છે અને હાટાપાટાની પ્રથા ચાલુ થઈ છે ત્યારે જે નિર્દોષ છે એને પણ આથી ઓલી લઈને રાખી દીધી છે એના હિસાબે આનું ઘર પણ ભાગે છે વાત સાચી કે ખોટી એટલે એક ઘરને બે અને એના આજુબાજુ સંકળાયેલા હોય એ બધાને આ આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે એટલે આવનાર સમયની અંદર સરકારના કાયદા ગમે હોય હું અભિનંદન આપીશ હમણાં તમારા ભૂતકાળની અંદર ટૂંકા સમયમાં એક કિસ્સો અહીં ચૌધરી સમાજમાં બન્યો તો અને એમના સમાજના જવાબદાર આગેવાનોએ વીડિયા બનાવ્યા સમાજ આખો ભેગો થયો અને ના અટિયારથી પકડી પાછી એના ધણીને આખે સમાજ હલાય કે ના અલાય એમ આવું કરો જેટલો સમાજ ધીરું બેલ બેન દીકરીઓ માટે આ ઠાકોર સમાજની દીકરીને

અને વર્ગ વિગ્રહ ના થાય કોઈ સમાજ સમાજ વચ્ચે ઝઘડા ના થાય એના માટે કરીને તમે પણ એક સંસ્કારી બનો શિસ્તબદ્ધ બનો અને સમાજના ના નેજા હેઠળ જે જવાબદારી છે પૂરેપૂરી નિભાવો ત્યારે મારે વિશેષ નથી કહેવું એટલું જ કહું કે આવનાર સમયમાં જે સાહેબે કહ્યું ચૌહાણ સાહેબે કેસાજીએ કે ભાઈ આપણા દુશ્મનો કોણ કોણ કે અહીં શ્રદ્ધા આપણી દુશ્મન નિરીક્ષકતા આપણી દુશ્મન જે આપણને રોજગારી નથી મળતી એ આપણી દુશ્મન આ તમામ પ્રકારની જે બદીઓ કહેવાય પછી તમારે દારૂની હોય બધી એક ના હોય આ દારૂડિયો તો એને દારૂરિયાના વખાણ ના કરાય એને ઓલું ના કરવડાય પણ અમુક પ્રકારની બદીઓ એવી હોય છે કે દારૂરિયા કરતા પણ વધારે નુકસાનકારક પછી જુગારની હોય કેરેક્ટર લેસની હોય કે બીજી બધીઓ હોય કે એ જો જેના ઘરે જુગાર આવ્યો અને જેના ઘરે કેરેક્ટર લેસ આવ્યો ને એ પરિવાર બરબાદ સમજી લેવાનું કઈ ગમે ગમે એટલી મહેનત કરે પણ જેને કરી આ થઈ ગઈ તો એન્ટ્રી થઈ ગઈ એ પરિવાર ક્યારે ઊંચો આવે નહીં એટલે પેલા તો જે સમાજે પરિવારે અને આગેવાનોએ જે કરવાનું હોય છે એ એક સૈને કાયમી કર્યું છે આવનાર સમયમાં કરશું એક સંસદ સભ્યના નાતે એટલી ખાતરી આપું છું અને બીજું આ સ્ટેજના આગેવાનોને ખોટું લાગે કે સારું લાગે વિનંતી

એક સ્ટેજ ઉપર આવે છે અને સમાજને લાવનાર ભેટીને એક નવી પ્રેરણા પૂરી પાડશે ઉર્જા પૂરી પાડશે ક્યાંક સમાજને આગળ લઈ જવા માટેનું કામ આ એક સ્ટેજ ઉપરથી કરીને કંઈક એને એવું મૂકશે કે જે ભવિષ્યમાં સમાજ માટે ઉપયોગી હોય ત્યારે હું તમને વધારે પણ વિનંતી કરું છું આ સ્ટેજના આગેવાનાને વિનંતી કરું છું કે તમને ધારાસભ્ય બનાયા તમને મંત્રી બનાયા તમને સંસદ સભ્ય બનાયા

ત્યાં મને પહોંચાડી હતી તો એના હવે મેં લોકોને શું વળતર આપ્યું જે તમને તક આપી છે જાગો ઉઠવાને જે પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જેનું ઋણ તમારા ઉપર છે એ ઉતારવા માટે ના આકાશ પાતાળ એક કરો ઉજાગરા કરો આ જે જિંદગીમાં હમણા સાહેબે કીધું કે જે જવાની હોય ને એ એનો કામ કરવા માટે ની હોય સમાજનું ઋણ ઉતારવા માટે ની હોય જે લોકોનું ઋણ ઉતારવાની હોય અને જ્યારે સમય હોય એટલે કામ ના કર્યું હોય અને પછી એસી સિત્તેર વર્ષ એમ કહે કે ભાઈ મારે તો આટલું કરવું હતું પણ આમ ના થયું તા ભાઈ એટલે કને બાય ના પાડી હતી એટલે તો આખા જાડા આગા પાછી કોઈ આગળ જાય તો એને ગાડીને પાછું લાવવાનું અને સૌથી પહેલામાં પહેલો આજ આ બેઠા એટલા નક્કી કરી લ્યો કે બીજું કાંઈ આથી લઈને ના કે ના જા પણ હું કોઈથી આગળ સમાજની કે કોઈની ઈર્ષા નહીં કરું અને મારી હરખામણી એ મારી જાત ઉપર કરીશ કોઈ આપડે કોઈના છોકરો કલેક્ટર હોય અને આપણો છોકરો માસ્ટર હોય તો કલેક્ટર નું કામ આવશે કે આપણો માસ્ટર કામ આવશે આપણો માસ્ટર કામ આવશે ને તો આપણે જા ભગવાનએ જેટલું આલ્યું છે એને સંતોષ માનીને બીજો આગળ વધારવા માટેનો પ્રયત્ન કરીએ બાકી આખો દાડો કોઈનામાં કોઈની ખૂટન કરવા માંડ કોઈકની પાગા પાછી કરવા માંડ બોલો આટલો કરોડપતિ થઈ જ્યો અને આટલું કર્યું પણ તને કને ભાઈસાબ ના પાડી છે અને એટલી જ અંદર ભગવાન જેટલા અમને 24 કલાક આલ્યા એટલા ને એટલા 24 કલાક તમને બધાયને અમને બધાયને આપ્યા હવે 24 કલાક એ કામ કરવા માટેની તમારી સિસ્ટમ ને આપણી બધાયની સિસ્ટમ એ પરિવાર માટે હોય સમાજ માટે હોય વ્યક્તિગત માટેના વિકાસ માટે હોય અને ભવિષ્ય માટે હોય હું તો એમ માનું કે અઠવાડિયામાં વધારે નહીં તો એક દિવસ શિક્ષણ ને સમાજ માટે આપો મહિનામાં એક દિવસ આપશો ને તો આ સમાજ એ હોળે કલાએ આગળ વધશે એટલે આવનાર સમયની અંદર જે બંધારણની વાત છે એમાં ખૂબ બધા અભિપ્રાયો લેવાના સાહેબ હોના ચાંદીના ભાવ ચડ્યા છે ને એક લાખને પાંત્રીસ હજાર રૂપિયા હોનાના થયા છે અને લગભગ એક લાખને ચાંદીના પાંહઠ હજાર એક લાખને સિત્તેર હજાર રૂપિયા સાધીના થયા છે એટલે બીજા કોઈ સૂચન કરે કે ના કરે પણ એ જ્યારે લગ્ન કરવાના હોય ને ત્યારે શેર ફાતી અને ટોળતુંનું હોનું આટલું કરજો અને એક મહિલા તરીકે હું તમને કહું કે અત્યારે વર્તમાન બેન દીકરીઓ એક વખત બુટી બરોબર મંગળ સૂત્ર અને પગમાં જાજરી અને બંગડી આટલો હમાવો અત્યારે વર્તમાન સમયમાં બરોબર ને અને આવના વાહણો વાહણો બેલે વાગર બોલાવે ત્યારે મોટી સંખ્યામાં આવજો અને આપણે પૂરે તાલે ને એટલે એટલી બધી પૂરે તાલે અલ્પેશભાઈ આલે એટલે ઘરે રહેવાનું મકાન ના હોય હવે પૂરે જ મેળવી કે રહેવું અને અજગે અધીય મેરુજી એમ કે પૂરે જ લેવા જાય ને તો કે પીતળ ઘણો લેવું કે લક્ષમ ભાઈ પીતળ વધારે લેજો તો કે કે આનું કાઈ ગુબજે અને આ તમે આ 21મી સદીમાં દીવો છો અને હજી તમે એવડો ચીઓ ભિખારી વેવે ઓરવાના વાહન વેચવાનો વાર હોય સમય પરિવર્તિત થાય તે ટાઈમે આજે ચાલીસ પચાસ વર્ષ પહેલા મંડપો બધું વધુ નહોતું અને પ્રસંગો કરવા માટે આખા વાહના કે ગામના વાહન ભેગા કરતા ત્યારે પ્રસંગ થતો અને એટલા માટે વાહણાની જરૂર હતી અત્યારે આ ભાભર તાલુકાના વિસ્તારનું પિત્તળ ભેગું કરે ને તો હું માનું ત્યાં સુધી પાંચ કે દસ વર્ષ બીજું નવું પિતળ એનું રિફાઇન ના કરવું પડે એટલું પિત્તળ ભેગું થાય કે ના થાય આ પરિસ્થિતિ છે અને ના કરવાનું કરે હમણાં અલ્પેશભાઈ મને કીધું કે ભાઈ ડીજે વાળું કે બંધ કરાવો એટલે આપણે વારંવાર ડીજે નું કામ અને અમૃતજી કહેતા હતા કે ડીજે ની અને બધી ગાડી ની ના પાડે તો લેબડે સડે જે હવે અત્યારે લેબડે થડવાનો છે અને પછી છોકરાને ને હેરાન કરવાના એના કરતા પૈના પેલો થડે ને અને છોકરાની ની ભીખ ના રાખો આ જે લોહી પીવા આવ્યા હોય ને એ લેબડે ના સડે અને ચાય ના સડે થડે તો પછી આપણે કહેવાનું કે તો પર ભાવમાં લખાયેલું છે જવા આવો ઓ લીડર થાઈ જરૂરી છે સમાજનો બંધારણ ને આખા સમાજ ને અંધકાર પડાવતા હોય એવા બે પાંચ જણાના જીતવાળો નિકાલ થાય ને તો સમાજ માટે સહી થ્યા દે એમ મન છું બાકી બધુંય છોકરા કે બધું છોકરીઓ કે એમ કરવાનું હોય તોય સમાજ નું બંધારણ કે એની સલામતી કે એના કાયદાઓ એ અમલમાં ના રહે એટલે જા પરિવારમાં આપણા WhatsApp માં સાહેબને વાતું કે કે સુધારેલા કેસ ને ના બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય પણ કેસ બનવા જ ના દે એને વડીલ કહેવાય આ વડીલની ભૂમિકા આપણે જ્યારે ادا કરવાની હોય ત્યારે બધા એક થઈને જે જને રાજકીય આગેવર્ણ ને કહેવું પડતું હોય તો આગેવર્ણ ને કહેવાનું ઘરમા કહેવાનું થતું હોય તો ઘરમા કહેવાનું અને જેઠાણે જે ભગવાન કૃષ્ણએ કીધું છે અને મહાભારતના ના આપણા પાસે દાખલા છે કે અન્યાય હામે પણ આપણે આવા ના ઉઠાવા તો બધાય અન્યાય કરે છે એમાં આપણે સૂર પૂર્યો એવું કહેવાય કે ના કહેવાય એટલે ચારે તમારે અમારી શરમે ના રાખવાની અમને ક્યારેક મોટામાં આમ વી ખડાવી નાખવાને તો હતા હાતા કંઈ દેવાનું અને તમે બધાય નાખો તો તમને એમ કે કહેવા અમારા તો કંઈ વાક જ નહીં પણ તમારા નાના મોટા સૂચનો હોય નાના મોટી તમારી કોઈ અમારે સમજણ માટે કરીને તમારી એક વાત હોય તો પણ એ હાંભળવા માટેની તૈયારી આગેવાનોએ રાખવી પડે ત્યારે તેવીસ તારીખે કન્યા હોસ્ટેલનું ઓપનિંગ કરવાનું છે હું તમને બધાયને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તાલુકે તાલુકે એ દીકરીઓને ભણવા માટેની સંસ્થા ઊભી કરવી પડશે સલામતી માટે કરવી પડશે આજકાકરે તાલુકે કરી આ દિયોદર તાલુકે કરી ભાભર તાલુકામાં થઈ રાધનપુરમાં થઈ તો આટલી સંસ્થાઓ આપણે ઉભી કરી અને આવનાર સમયમાં દરેક તાલુકા કક્ષા ને દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ નું નિર્માણ થાય અને એમાં સમાજ મદદ કરે બીજા જિલ્લા કક્ષાના સંકુલ હોય રાજ્ય કક્ષાના સંકુલ હોય એ તો બધા સાથે મળીને કરશે